ક્યારેક ટ્યુશન ક્લાસમાં આગ અને માસૂમ બાળકો ભડથું, ક્યારેક નાવ પલટી જાય, માસૂમ બાળકો પાણીમાં ગરકાવ. આ કઈ સંવેદનશીલતાની વાત થઈ રહી છે? અને ક્યારેક ગેમ ઝોનમાં આગ, નિયમોના લીરે લીરા, જાણે કાયદો વ્યવસ્થા ગુજરાતમાં રાજકોટમાં લાગુ ન પડતી હોય. આ લાયસન્સો કઈ રીતે મળી જતા હશે? આ બધા જ પ્રશ્નો આ ગેમ ઝોન સામે નહીં પણ સરકાર સામે ઉઠ્યા છે. સરકારનું વહીવટીતંત્ર, સરકારનું પોલીસ તંત્ર અને આ જે કોઈ પણ સંબંધિત જે કચેરી હોય એ કચેરીએ આ લાયસન્સ શા માટે આપે છે અને કઈ રીતે આપે છે, એના નિયમો શું છે, આ બધા જ પ્રશ્નો સપાટી ઉપર આવ્યા છે. નાનકડી એક કેબિન ચાલુ કરવા માટે તમે આવડા મોટા ફરફડિયા આપતા હો અને જ્યારે આવી ભયાનક ઘટના બને એ પહેલાં તમારા કોઈ જ પગલાં ન હોય કે એમાં ફાયર સેફ્ટી છે કે નહીં, આ તપાસ ન થઈ હોય, લાયસન્સ મળી જતા હોય તો ચોક્કસ દેખાડે છે કે ક્યાંક ને ક્યાંક આ વહીવટના કારણે માસૂમ લોકો જે છે જીવ ગુમાવી રહ્યા છે. સાહેબ, ભગવાન માફ નહીં કરે. કદાચ કોર્ટ કચેરી કે સરકાર પાસેથી બચી જશો પણ ઉપરવાળો ભગવાન માફ નહીં કરે. રાજકોટમાં મોકાજી સર્કલ પાસે ગેમ ઝોનમાં મોટી આગની ગંભીર ઘટનામાં અફસોસની વાત છે કે ધારાસભ્યએ પણ માનવતા નેવે મૂકી દીધી. મીડિયા જ્યારે સવાલ કરે છે ત્યારે હસીને આ ધારાસભ્ય જવાબ આપે છે. વિચારો કે જેમના પરિવારમાંથી આવી ઘટના બની હશે ને જે બાળકે જીવ ગુમાવ્યો હશે, હસતો રમતો એ બાળક ગેમમાં ગેમ ઝોનમાં રમવા ગયો હશે અને જ્યારે એ પાછો આવશે ત્યારે લાશ બનીને આવતો હોય ત્યારે એ પરિવાર ઉપર શું વીતતી હશે? અને એક જવાબદાર વ્યક્તિ તરીકે ધારાસભ્ય, આ વિડીયો તમે જુઓ,
એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે.
હસીને જે વાત કરે છે, શરમ આવી જોઈએ. માસૂમોના જીવ ગયા, ધારાસભ્ય આપી રહ્યા છે સ્મિત. બાળકોના મોત પર ધારાસભ્યનું સ્મિત. આ સંવેદનશીલતાને કહી શકાય કે લીરે લીરા સંવેદનશીલતાની અહીંયા અહીંયા કહી શકાય કે હત્યા થઈ છે રાજકોટમાં. રાજકોટમાં અગ્નિકાંડ, રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી આગમાં આંકનો મોતનો આંકડો વધી રહ્યો છે. આ ચોંકાવનારી ઘટના દરેક લોકોના જે છે અત્યારે જીવ અદ્ધર છે. ચોંકાવનારો એક તરફ બાળકો જીવતા સળગતા રહ્યા, બેશરમ ધારાસભ્ય હસી રહ્યા છે. રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગમાં આ જ્યારે હું સમાચાર વાંચું છું ત્યારે અઢારનો આંક પહોંચ્યો છે અને જે રીતે આગ લાગી છે, ન કરે ભગવાન, પણ બધાને હેમખેમ જે છે એ સારવાર માટે અને ત્યારબાદ એમના ઘરે બાળકો પહોંચે એવી તમામ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતના લોકો પ્રાર્થના કરી રહ્યા છે. અને આપ પણ મને સાંભળી રહ્યા છો, તમે પણ પ્રાર્થના કરજો કે બાળકો હેમખેમ જે છે એ ઘરે પહોંચે. પણ આ જે આંકડો આવ્યો છે મોતનો અઢાર જેટલો, એ ચોંકાવનારો છે. આગમાં અઢાર લોકોને ભરખી. રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગમાં મૃત્યુ આંક વધી શકે છે. ગેમ ઝોનમાં ફાયરના સાધનો હતા છતાં પણ ઇન્સ્ટોલ નહોતા કરાયા, તો પછી આ ગેમ ઝોન ચાલુ કરવા માટે પરવાનગી કોણે આપી? લાયસન્સમાં એનઓસી કોણે આપી? એમને જેલમાં નાખો. મોરબીનો ઝૂલતા પુલ જેવી જ ગંભીર ઘટના છે. ટ્યુશન ક્લાસમાં, સુરતમાં ટ્યુશન ક્લાસમાં લાગેલી ગંભીર ઘટના જ જેવી આ ગંભીર ઘટના છે. બોટ તળાવમાં ડૂબી જાય છે અને બાળકો ડૂબી જાય છે. વહાલ સોયા બાળકોની સાથે જાણે એક ગુજરાતમાં ખિલવાડ થતું હોય એવું દ્રશ્ય વારંવાર શા માટે જોવા મળે છે? સરકાર સંવેદનશીલતાની વાત કરે છે, પણ આ સંવેદનશીલતા બાળકોના જે ક્ષેત્ર છે, સ્કૂલ હોય, ટ્યુશન ક્લાસીસ હોય, એમના ફરવાના પિકનિક સ્થળો હોય, એમની ગેમ ઝોન હોય, ત્યાં શા માટે સરકાર કડક પગલાં નથી લેતી? અને પછી પાણી ઢોળાઈ જાય અને પછી પાળ બાંધવાનું કામ અહીંયા થઈ રહ્યું છે. મૃત્યુઆંક વધી શકે છે અને ગેમ ઝોનમાં ફાયરના સાધનો હોવા છતાં પણ ઇન્સ્ટોલ નહોતા કરાતા. અને હવે સરકારને બુદ્ધિ આવી છે, સમજ આવી છે અને જાણે અચાનક જ એક સમજનો દોરો પડ્યો હોય એમ હવે બધા નિર્ણય લેવા માંડશે. પણ પહેલાં કેમ નહીં? આગ ઝરતી ગરમી, હીટ વેવ, તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી જતું હોય ને ત્યારે આવી ઘટનાઓ બને એ પહેલાં જ સરકારને જાગૃત થવું પડે, વહીવટી તંત્રને જાગૃત થવું પડે, પોલીસ તંત્રને જાગૃત થવું પડે. ગુજરાતના દરેક ગેમિંગ ઝોન બંધ કરવાની વાત હવે સરકાર કરે છે. ગુજરાતના તમામ ગેમિંગ ઝોન બંધ કરવાના આદેશ. રાજકોટમાં ગેમિંગ ઝોનને જગ્યા ભાડે આપનાર મનીષ પ્રજાપતિ ફરાર. યુવરાજસિંહ નામના વ્યક્તિને ગેમ ઝોન માટે ભાડે આપી હતી જગ્યા. ગેમ ઝોનની જગ્યાના માલિક, ગેમ ઝોનના સંચાલકો ફરાર. નવો આદેશ ન આવે ત્યાં સુધી ગેમિંગ ઝોન બંધ કરવા આદેશ આપવામાં આવ્યા છે. પાણી ઢોળાઈ જાય અને પછી પાળ બાંધવાની વાત દર વખતે આ સરકાર કરે છે. ત્યારે પ્રાર્થના કરીએ, અત્યારે ઘણા બધા માતા પિતા અને સગા સંબંધીઓના જીવ અધર હશે. જે રીતે વિકરાળ આગ લાગી છે એ ખરેખર હૃદયદાવક છે. માતાજી સૌને સારા નરસા કરી અને જલ્દીથી સ્વસ્થ રીતે ઘરે પહોંચાડે, પણ જે આંકડો આવ્યો છે એ ચોંકાવનારો છે. નમસ્કાર. સરકાર પાસે અપેક્ષા કે સંવેદનશીલતાની વાતો નહીં પણ સંવેદનશીલ બનીને દેખાડે અને આવી ઘટનાઓ વારંવાર શા માટે ગુજરાતમાં બને છે એનું એનાલિસિસ, મનોમંથન અને એનું પ્રાયશ્ચિત કરે.
अभी उसकी तहकीकात चल रही रही है, आग बुझाने का काम चल रहा है। प्राथमिक दृष्टि से अभी मैं कोई इसका चौकस कारण नहीं बता सकता हूँ। ये पूरा इन्वेस्टिगेशन का विषय है। एक बार आग कंट्रोल में आ जाए और उसकी जांच हो, उसके बाद ही हम आपको कोई डिटेल दे पाएंगे।
किस किस प्रकार के एक्शन लिए जा सकते हैं इनके ऊपर अगर गलत पाया तो?
अब ये एक इन्वेस्टिगेशन का विषय है कि आग का कारण क्या है और इसमें जो फायर ब्रिगेड के संग बैठ के और जो भी इसमें एक्शन लेने हैं और जो लेने चाहिए तो लिए गए कि नहीं लिए गए, उसके उसके हिसाब से उसका आगे का एक्शन लिया जाएगा। ओके।
એ ચોક્કસ આપણે ડિટેલ તપાસ કરીએ એટલે એમાં ખ્યાલ પર આવશે. અત્યારે રાહત અને બચાવની જે કામગીરી છે એ કામગીરી અત્યારે ચાલુ.
પણ આવા ટીઆરપી ગેમ ઝોન ઉપર હવે કેવા પગલાં લેશો?
જી, અત્યારે આપણે જે રાહત અને બચાવની કામગીરી અત્યારે કરી રહ્યા છે, સંપૂર્ણ જે ફાયર અધિકારી સહિતની જે ટીમ છે, તમામે તમામ ટીમ અત્રે હાજર છે. એ ફાયર ઉપરથી જે બચાવની રાહતની કામગીરી છે કરી રહ્યું છે અને એની જે ડિટેલમાં જે બાબતો છે, ડિટેલની તમામ બાબતો આપણે ચકાસણી કરી અને આગળ ઉપર.
સાહેબ, કોર્પોરેશન શું કરશે હવે આવા ગેમ ઝોનોને લઈને? હવે શું તમારી તપાસ?
ચોક્કસ જે આપણે આ જે ઘટના છે એ ઘટનામાં અત્યારે આપણી ફાયરની સંપૂર્ણ ટીમ અહીંયા છે, એટલે એક વખતે એ એમની બચાવ રાહતની કામગીરી પૂર્ણ કરી લે એટલે ત્યારબાદ જ એની તમામ જે ડિટેલ, અન્ય ડિટેલ છે એ ડિટેલ આપણે.